જૂનાગઢની G20 જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી. એના બદલે રાજસ્થાનથી G37 મગફળી, જે નબળી ગુણવત્તાની મગફળી છે, આ નબળી ગુણવત્તાની મગફળીની 21,000 ગુણીઓ આ ગોડાઉનની અંદર નાખવામાં આવી છે. આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી એ ગોડાઉન પર પણ ગયા, પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું. કલેક્ટર પાસે પણ ગયા, ગોડાઉન ખોલવામાં ન આવ્યું. ત્યારે બહુ સ્પષ્ટ છે, આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કૌભાંડ વધારે કરે છે. એટલે જ સુરેન્દ્રનગરનો ગોડાઉન સળગો છે અને આ ગોડાઉનને સળગી જાય તો નવાઈની વાત નથી.
નાફેડ અને મંડળીઓએ ભેગું મળીને જુનાગઢ જિલ્લામાં 1000થી વધારે કરોડનું કૌભાંડ આચર્યું છે. એના આધાર પુરાવો સાથેની સાબિતીઓ મારી પાસે છે, ખેડૂતો મારી પાસે છે, ટ્રક ડ્રાઈવરો જેને માલ ટ્રાન્સપોર્ટ કર્યો છે એ લોકો પણ એના સાક્ષી બનવા તૈયાર છે. જુનાગઢ જિલ્લાનો જે વિસ્તાર છે એની માટી બધી જગ્યાએ કાળી છે અને આ જે ગોડાઉનમાં મગફળી ભરવામાં આવી છે એ લાલ કલરની અને સફેદ ધૂળવાળી માટી છે. ગોડાઉન ચેક કરવામાં આવે તો આ સમગ્ર કૌભાંડ છે એ બહાર પડી શકે એમ છે. 1000 કરોડનું કૌભાંડ કઈ રીતના છે એના પણ હું તમને પુરાવો આપું છું. જે G37 નામની મગફળી નાખી છે એ માત્ર 16,000 રૂપિયા એની માર્કેટ વેલ્યુએશન છે અને સરકારે 27,100 રૂપિયામાં મગફળીની ખરીદી કરી છે. જો આવનાર સમયમાં યોગ્ય નિરાકરણ ન આવ્યું તો આજ કલેક્ટરની કચેરીની સામે માત્ર 2 દિવસની અંદર ધરણા કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવશે.
જિલ્લા કક્ષાની સત્તા મર્યાદામાં ન હોય, સંબંધિતને અમે આગળ ઉપર મોકલી આપીએ છીએ. હું કાર્યવાહી કરે એ તો હવે ઉપર લેવલથી નક્કી થઈ શકે. ખેડૂતોને એના પૈસા મગફળીના મળી ગયા છે, એટલે અહીંનો જે રોલ છે જિલ્લાનો એ પૂરો થાય છે.
તમારી કોઈ જવાબદારી નહીં?
ના, ગોડાઉન અમારા હસ્તક નથી આવતા.
અચ્છા, એટલે મગફળીની જવાબદારી તો તમારી નહીં, સરકારની છે એટલે તમારી
ના, સરકારે ખેડૂતના પૈસા આપી દીધા. સરકાર એટલે જે તે સંસ્થા કે જે તે કક્ષાએ સરકારની જ જવાબદારી, પણ જિલ્લાની નહીં.
સરકાર જવાબ.